જય હિન્દ, જય શ્રી રામ, વંદે ગૌ માતરમ. હું પંકજ બારૈયા, Bhagva Army Sangdhan કાર્યાલય, સુરતથી. મિત્રો, હમણાં ઘણા સમયથી વોટ્સઅપમાં અમારા કાર્યાલયના નંબર ઉપર મેસેજને કોલ આવી રહ્યા છે કે અમુક અમુક જગ્યા ઉપર અબુલ જીવ ઉપર, ગૌ માતા ઉપર કુવાડીના ઘા મારવામાં આવે છે અથવા તો એસિડના બાટલા ફેંકવામાં આવે છે. અરે કેમ આવું હાવ આવી માનસાઈ કેમ? અબોલ જીવ ઉપર એટલો બધો અત્યાચાર કરવાનું કારણ શું? આવી માનસાઈ કેમ તમારી હાવ? અરે એ ક્યાં તમને કોઈ તકલીફ આપે છે? આપણે એને તકલીફ આપીએ છીએ એવી. જ્યારે આપણા હિન્દુઓના ઘેરે હવન હોય, વાસ્તુ હોય, કોઈ પણ ધાર્મિક સારો પ્રસંગ હોય ત્યારે તો આપણે ગૌ માતાનું સાન અથવા ગોબર અથવા ગૌમૂત્ર આપણે ગોતવાની હેરવી, એની વગર તો કોઈ શુભ કાર્ય નથી થતું. આપણે ગૌમૂત્ર આપણે જોવે, જ્યારે ઉત્તરાયણ આવે ત્યારે આપણે સૌથી પહેલાં ગૌ માતાને નીંદ નાખવા ગોતવી કે ભાઈ ગાયોને ઘાસચારો નાખવી, ખવડાવવી પૂનમાં. તો આખા વર્ષમાં એક બે દિવસે તો આવું કેમ? પછી કેમ અત્યાચાર કરવામાં આવે છે? એના કારણે તમને કોઈ નડે છે? જે જે જગ્યા ઉપર ગૌ માતા ઉપર એસિડ ફેંકવામાં આવે છે, કુવાડીના ઘા મારવામાં આવે છે, લાકડી વડે મારવામાં આવે છે. જો ગુજરાતના કોઈ પણ ગામ હોય, કોઈ પણ તાલુકો હોય કે કોઈ પણ જિલ્લો હોય, જે કોઈ જગ્યા ઉપરથી ગૌ માતાને માર મારવામાં આવતો હોય, એસિડ નાખવામાં આવતું હોય, કુવાડીનો ઘા મારવામાં આવતો હોય, તો એના થોડાક ફોટો અને વિડીયો અમારા જે નીચેના કાર્યાલય નંબર આપેલો છે ને, એ કાર્યાલયના નંબર ઉપર વોટ્સઅપ કરો અને પૂરી ડિટેલ નાખો. તમારી વાત કંઈ પણ જગ્યાએ લિંક કરવામાં નહીં આવે. અમારા Bhagva Army Sangdhanના કાર્યાલય ઉપરથી સો સો ટકા એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે. પણ અમારી પાસે એના પુરાવા, પૂરું સરનામું આ નંબર ઉપર વોટ્સઅપ કરેલું હોવું જોઈએ. ગુજરાતનું કોઈ પણ ગામ હશે, કોઈ પણ તાલુકો હશે અને કોઈ પણ જિલ્લો હશે, જો આ વસ્તુ તમે અમને મોકલશો ને તો અમે તમને ખાતરી આપી છે કે અમારા સંગઠન તરફથી અમે પૂરેપૂરી એમાં કાર્યવાહી કરશું અને ગૌ માતાને ન્યાય અપાવશું. જો મિત્રો આવો બનાવ તમારી સામે બનતો હોય, તમે એમાં કાંઈક પણ કરી શકો એમ ના હોય, તો એક એનો વિડીયો અને ફોટો અને લોકેશન અમારા નીચેના આપેલા નંબર ઉપર તમે અમને વોટ્સઅપ કરી શકો છો, જેથી અમે એ લોકેશન ઉપર, એ સરનામા ઉપર અને એ માણસ સુધી પહોંચી શકવી અને અમારા કાર્ય કાર્યાલય તરફથી ખાતરી આપી છે કે અમે સો સો ટકા કાર્યવાહી કરશું અને ગૌ માતાને ન્યાય અપાવશું. અને ઘણા લોકો આવા હોય છે અને કરે છે, પણ જેટલી જેટલી ગામમાં, તાલુકામાં અને જિલ્લામાં ગૌસર પણ જે દબાવીને બેઠા છે ને, એ ગૌસર પણ એકવાર ખાલી કરી દો એટલે આ બધા બનાવ બનવાનું બંધ થઈ જાય છે. અને ગૌસર હવે ધીમે ધીમે ખાલી કરવા માંડજો, કેમ કે ધીમે ધીમે છે ને બધી કાર્યવાહી થવાની ચાલુ થવાની છે. અમારા સંગઠન તરફથી જે જે પણ કાર્યવાહી થવામાં આવશે, જે લોકોને પણ કોઈ પ્રશ્ન હોય તો અમારા નીચેના નંબર ઉપર આપીને તમે માહિતી મોકલી શકો છો, જાણ કરી શકો છો. અમારું સંગઠન સો સો ટકા એક્શન લેશે અને ફરિયાદી પણ પોતે બનશે. તમારી વાત, તમારી માહિતી ક્યાંય પણ આપવામાં નહીં આવે, ફરિયાદી પણ અમે પોતે બનશું. એટલે જે લોકો પાસે વધારે માહિતી પડી હોય તો અમારા સંગઠનનો કોન્ટેક્ટ નંબર કરીને અમે વોટ્સઅપ કરીએ. ફોન લાગે કે ન લાગે પણ વોટ્સઅપ કરી દેજો મિત્રો, કેમ કે અમુક એવી જગ્યા ઉપર હોય તો ફોન ન પણ લાગી શકે, પણ તમે ચોક્કસથી વોટ્સઅપ કરી શકો છો, અમે જોઈ લઈશું અને એમાં કાયદેસર જે પગલાં ભરવાના આવતા છે ને એ ભરશું. ગૌસર ખાલી કરો, જેથી કરીને આ અભિયાન બધાને ઉપાડવું પડશે. જો આ અભિયાન ઉપાડશું ને એટલે ગાય માતા છે, અબોલ જીવો છે, નંદી મહારાજ છે, બધા એમની જગ્યા ઉપર જતા રહેશે અને પછી એ આપણા રોડ રસ્તા ઉપર, આપણી સોસાયટીમાં, આપણા ગામમાં નહીં આવે. એટલે ગૌસર ખાલી કરવાનું એક અભિયાન ઉપાડો ને મિત્રો, એટલે ગૌસર જે આ મોટા મોટા માણસો દબાવીને બેઠા છે ને ખાલી થઈ જાય ને એટલે ગૌ માતા એની જગ્યા ઉપર પાછી જતી રહે, એટલે એને આપણી જગ્યા ઉપર આવવાની જરૂર નથી. અને આપણે તો શું છે ભાઈ, એક સ્વાર્થના કારણે વર્ષમાં એક બે દિવસ એવા આવતા હોય કે ગૌ માતાને ગોતવા નહીં હરવી, ક્યાં બેઠી છે, આપણે ઘાસ ખવડાવવું છે. ઉત્તરાયણ આવતી હોય, કોઈ આપણા ઘરે એવો શુભ પ્રસંગ આવતો હોય તો ગૌમૂત્ર લેવા નહીં હરવી આપણે, તો એ આપણા મતલબથી કામ કરીએ છીએ. જો ખરેખર આપણે એ દિલથી કામ કરવું હોય ને તો આજે ગૌ માતાની હાલત ન હોવી જોઈએ. તો દરેક મિત્રો અમારા સંગઠનને સાથ સહકાર આપજો અને સાથે જોડાયેલા રહેજો અને જે જે જગ્યા ઉપર આવા બનાવ બનતા હોય ને અમને મોકલતા રહેજો. જય હિન્દ, જય શ્રી રામ, વંદે ગૌ માતરમ.